અભિમાની માણસો બહુ પાવર કરતા હોય, એનામાં શક્તિ હોય છે ને એટલે. પણ એ મૂર્ખા, શક્તિ તારી નથી, એ કોઈની નથી થઈ, કોઈની થવાની નથી. એટલે પાવર બહુ કરતો નહીં, સરખી રીતે રહેજે તો બરાબર છે, ને કે તારી દશા એથી ભોંડી લાવશે શક્તિ રહી એની તારી દશા લાવશે. તારામાં જ્યાં સુધી સમય હશે ત્યાં સુધી રહેવાની એ માં ભવાની, પછી નીકળી જશે. જોઈ લેજે વૃદ્ધાવસ્થાવાળાના માણસોના જીવ શરીર એનામાં નીકળી ગયું હોય એટલે એની હાલત એવી થઈ જાય એવી તારી હાલત થશે. એટલે માપમાં રહેજો તો સારું લાગશે, ને કે એની દશા કપરી આવશે. એને આવું બધું છે આ બધી વેદના. અમુક અમુક માણસો, જ્ઞાની માણસો પણ એમ કહે છે કે જેને વાત જ ના કરો એવી તપસ્યાઓ કરી હોય તો એ એમ કહે છે કે હું ક્યાંથી આવ્યો? પણ તારે ગુરુ પૂરા નતા તો જ તને ખબર ના હોય ને તું ક્યાંથી આવ્યો. જય ગુરુદેવ. જોવું હોય તો મળી જાજો.